જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા? મજામાં ને? જો આજે તો હવાર હવારમાં મેં બ્લોગ લઈ લીધા. હાલો, આજે મારાથી સ્ટાર્ટિંગ થાય ને હું પૂગી ગઈ ગૌશાળામાં ને આપણી બધી ગાયો અત્યારે અહીં ઊભી છે ને મમ્મી વાહિંદા કરતી કરતી વહી ગઈ અમારે હારું ખાવાનું બનાવવા. આજે ખાવામાં કંઈક નવીન લાગે, સુગંધ અસલ આવે છે. હાલો તો આપણે જોઈએ શું છે ખાવામાં આજે. હાલો આપણે જઈએ, મમ્મી આગળ શું કરે આજે ખાવાની અસલ મજા. આ શું બનાવ્યું મમ્મી?
જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જ હશો. તો આપણા બાળકોને લાગી ગઈ ભૂખ અને બાળકો કે આજે માલપુડા ખાવા, તો હું માલપુડા બનાવું છું. આપણે ઘઉંના લોટના બને છે અને ગોળના બને છે. તો આમ તો રોટલી જેવું જ થઈ જાય. અને આપણે જો આવી રીતના રગડું બનાવ્યું અને પછી આને આપણે તેલ મૂકી અને આવી રીતના આમ સોડવાનો હોય. આ એક બની ગયો અને આ બીજો બને છે. ગરમા ગરમ મજા આવે બહુ.
આપણે કરી લઈ ટેસ્ટ.
તો તમારે પણ કોઈને ખાવા હોય તો આવી જાવ. આજે આપણે બનાવ્યા માલપુડા અને છોકરાઓને ભૂખ લાગી ગઈ ને હું કરતી હતી વાહિંદા, તો કે મમ્મી ખાવાનું બનાવજે, ખાવાનું બનાવજે. તો હાલો, વાહિંદા મૂકી દીધા અને અમે બનાવ્યા માલપુડા. તમારે કોઈને ખાવા હોય તો આવી જાઓ. તો જમવાનું બની ગયું છે ફાઇનલ ને આપણે ગૌશાળામાં જવું છે. અને ગૌશાળામાં શું હાલી રહ્યું ખબર છે? બેન, તું યા શું કરા? બેન એમ હોય કે બંસીને બહુ માખી જોઈતી ને બેન ગાદલી લઈને માખી ઉડાડે. એટલે એ કેટલીક વાર તું ઉડાડી માખી? આખો દિવસ બેન એવી જ રહે, એને કંઈ ફરક ના પડે.
પંખો લગાડી દે.
પંખો લગાડો. એટલી ગાયોને આપણે પંખો કેમ લગાડવો? ક્યાં લગાડવા પંખા? એમ કેમ રીતે?
રડે પણ બિસારી માખું કરે એટલે.
માખી ગળે એટલે રોડે પણ હવે એ બધું ના. તો છે ને બેનને એમ થયું, દયા આવી કે હું માખી ઉડાડું. તો બેનને કંઈ કે આપણે હવારો હવાર હાંજો હાંજ તારે આવી રીતના માખી ઉડાડવાની છે. ગાય ઉપર માખીઓ ન બેસવી જોઈએ. ખુરચી લઈ આવું લે તો લઈ. તો લાડકવાયું ગમતું છે ને બે જો બનશે ને એકને માખ્યું કેમ બેહે ખબર છે તમને? એ સતત રડ્યા રાખે જો. એટલે છે ને રૂંગાનું હોય ને એટલે માખ્યું બેહે વધારે પૂરતી. હા હા તો હા, મોધ બેઠું હોય. ગોરલને પાવી છે ને મારે વાહિંદા કરવા છે ને જમવાનું બની ગયું છે. અને આજે ફાઇનલ આપણા પૂનમબેન આવી જવાના છે. મને તો આનંદ છે, આવી જાય એમ જ કહેવાની. હું તો એમ જ કહેવાની, ફાઇનલ અમારે પૂનમબેન આવી જ જવાના છે હવે.
એ ભૂદી.
એમ કેમ ના કહેવાય?
તારે એટલું બધું મતદાન હોય, આજને જ આવી જાય.
હા.
અપડેટ આવી જાય કે હવે કાલ હરખું ફાઇનલ થઈ જાય.
આજ ને આજ બપોરે ફાઇનલ થઈ જાય બેન, નીચે રહ્યો હજી મને એટલી જ ખબર પડે હો.
એ બેન, પેલા અપડેટ આવી જાય.
હાલો, અમારી બેને હે ને ઝઘડો થઈ ગયો મમ્મી દીકરીને. હા.
હા, ભરને.
હા.
પેલા અપડેટ આવી જાય કે હા, આજે ફાઇનલ થઈ જાય એમ.
હા.
પછી ખબર પડે કોણ આવી હતી એમ.
એ સાધના, સાધના, એ તું હેન પાછી વળ. એવું ના હોય, બપોર આવીએ ને બપોર થાય ને તો ફાઇનલ થઈ જાય. પૂનમબેન આવશે કે ઓલા પટેલભાઈ સામે કોણ ઊભું ને એનું નામ શું છે ને એ મને આવડતું નથી. મને એક હું પૂનમબેનને જ ઓળખું છે. હું તો એમ કહું પૂનમબેન આવી જ જાય, પણ ના આવે તો પછી કંઈ નિરાશ નહીં થવાનું. ના આવે તો ના આવે. બાકી હું ને ગોમતું ને બધા કહે છે.
પાર્ટી દેવાની.
પૂનમબેન આવી જાય તો બધાને પાર્ટી પૂનમબેનને જ દેવાના છે. આપણી હવે જાણશે.
લઈ જવાનું.
આખું કેરીનું બોક્સ લઈ દેવાનું છે.
ને 10 ગુલ્ફી ખાઈ.
તો
ગુલ્ફી કોણ કે આઈસ્ક્રીમ તો.
હા, તો આ પૂનમબેન આવશે તો પૂનમબેન આવી જાય એની મને બહુ ખુશી છે.
કે કોઈ અડવાની નહીં ગુલ્ફી કોણમાંથી કોઈ.
આમ જો, પૂનમબેન આવી જાય ને એના માટે મને બહુ ખુશી છે. મારે પૂનમબેન આગળ એટલા બધા કામ કરાવવાના છે ને વાત જ ના પૂછું. જબરો બધો બિઝનેસ ખોલવાનો છે ને આપણે એની પાસે કામ કરાવવાના છે.
ફેંકું.
કાંઈ ફેંકું નથી મારતી, તું તો જો લે, સાચું કહો.
ફેંકું જ મારે.
તો મોટો બધો આપણે બિઝનેસ ખોલવાનો.
આવે એટલે કંઈક ટોપિક એટલે જીકી જ પડે.
તું રેવા દે ને યાર, વાત કરવા દે ને. તો મસ્ત મજાનો આપણે બિઝનેસ ખોલવાનો છે. પૂનમબેનને આપણે છે ને ઓલું કહે ને કે ટેકાની જરૂર પડે આપણે, તો પૂનમબેન આપણે થોડોક સહાય સપોર્ટ કરે ને ટેકો દે ને તો આપણે એવા માટે અટાણ માણસ છે ને સ્વાર્થી લોક થઈ ગયા. પૂનમબેન આવી જાય ને તો મારે કામ હું કઢાવી લઉં. એટલે હું તો એમ જ કહું, હા સાચું જ છું, પૂનમબેન આવી જાય એટલે બસ. ઓલા ભાઈ આવી જાય ને તો આપણે કંઈ પ્રશ્ન નથી, આપણે એ ભાઈ આગળ કામ કઢાવી લેશું. પણ જે આવે પણ આવી જવું જોઈએ, બેમાંથી એક તો આવવું જ જોઈએ.
એકને તો આવવું જ પડે.
મને એમ કે બેમાંથી એકે નહીં આવે તો બેન હરખા મત થાય તો શું કરવું લે, એવું થાય હો બેન. હા, તો હાલો આપણે કામ કરી લઈને, વાતો જાજી થઈ ગયું છે. તો આપણે ફાઇનલ મત ગણતરી હાલી રહી છે અને આપણે બેનને પૂછીએ છીએ કે બેન કોણ આવશે, તમને શું લાગે છે આજે?
હું તો કહું બે માં ઠેકી નહીં આવશે, બેને હરખા જ મત થઈ પડશે, જોજો ને.
લ્યો, આવો જવાબ ન હોવો જોઈએ બેન હરખા ન હોય. તમને શું લાગે છે કે આજે ભારત કોંગ્રેસનું વચ્ચે બે યુદ્ધ ચાલી રહ્યું છે, એમાંથી કોણ આવી શકે, તમને શું લાગે છે?
ભારત ને કોંગ્રેસ બે એક જ છે.
હા. નથી. અરે તું પણ મીડિયાની દોઈ નાખો સાધના. હાલો, એને પૂછવું નથી. જમના કોણ આવશે? આપણે જમનાને પૂછી છે કે કોંગ્રેસ આવશે કે ભાજપ આવશે, તો જમના કોણ આવશે? તમને શું લાગે છે કે પૂનમબેન આવશે કે સામેવાળા પાર્ટીવાળા ભાઈનું નામ નથી આવડતું એ આવશે? એ લગભગ પટેલના છે ને.
પૂનમબેન માડમ.
તો જમના એમ કે છે પૂનમબેન આ છે. અને આપણે ગૌરીને પૂછીએ, ગૌરી કોણ આવશે આજે? મત ગણતરી હાલી રહી છે, ભાજપ કોંગ્રેસની ફૂલ એકદમની લડાઈ હાલી રહી છે, તો કોણ આવશે? પૂનમબેન. હાલો, એમ કે પૂનમબેન. તો રામ, આપણે પૂછીએ છે રામને, રામ કોણ આવશે?
કોઈ જવાબ દેતું નથી, એમને ઝેકી પડી.
તો દુર્ગા તું આવી જાય. દુર્ગા તમે કહો, તમે કંઈક પૂનમબેન વિશે કહો છો કે ભાજપમાં કોણ આવશે, તો પૂનમબેન આવશે કે કોંગ્રેસ આવશે કે? તો દુર્ગા તો આપણે કંઈક કહે જ છે.
તારી કુતરી આવી નહીં પૂછ લે.
કારી કૂતરી આવે એમને પણ પૂછી લેવું.
પણ હજી બહુ વાઘી છે.
તો ફાઇનલ અત્યારે 3:45 વાગી ગયા છે ને આપણે આવી ગયા આપણી ગૌશાળામાં ને આપણી ગાયો અત્યારે બધી બેઠી છે. આ સાઈડ બધી બેઠી છે અને આપણા ટાબરિયા પણ બેઠા છે. આપણે ટાબરિયા પાસે જાય, ટાબરિયા બધા બેઠા છે. જો મસ્ત મજાના. આજે ખુશીને કંઈક આનંદ જ એવો છે કે વાત જ ના પૂછો. આપણે જેમને મત દીધી ને એની લાજ રહી ગઈ આજે. તો ફાઇનલ આપણે પૂનમબેન આવી ગયા છે અને બહુ જ ખુશી છે, બહુ જ આનંદ છે. અને આજે આવ્યા ને તો આપણે ગૌ માતાના આશીર્વાદથી આવ્યા છે કે જ્યારે મત દેવા ગઈ હતી ને સારી હજી નિશાન ગયું નથી. નિશાન જવા નથી દેવું જ્યાં સુધી પૂનમબેન આવે નહીં ત્યાં સુધી. તો લોકલાડીલા પૂનમબેન આપણે આવી ગયા છે ને બહુ જ આનંદ થયો છે ને ખરેખર ગૌ માતાના એટલા મસ્ત આશીર્વાદ મળ્યા હતા ને વાત જ ના પૂછ.
કાળી કૂતરીએ શું જવાબ દીધો તો?
દર્શિલ જીરીક ત્યારે
કાળી કૂતરીએ શું જવાબ દીધો તો?
એ બધું આમાં આવી જાય કારી કૂતરી વાળું.
આયરી કાળી કૂતરી લે પાછી એને.
તો છે ને આપણે જ્યારે મત દેવા ગયા હતા ને ત્યારે મસ્ત મજાની આપણે ગાયોને રોટલી દીધી હતી, સાંદલો કર્યો હતો અને કુળદેવીની દીવો કર્યો હતો અને બધાની કૃપાથી આજ પૂનમબેન આવી ગયા છે.
હજી દેખાય છે તમારું.
અને મારે ને બેનને એને વચ્ચે ઝઘડો થઈ ગયો હતો ને શરતે લાગી ગઈ, તો બેન એની શરત જીતી ગઈ છે એટલે આપણે એમને પાર્ટી આપવાની છે ને આપણે એની પાસે જાય છે.
ભાઈ મને જોઈ હું કઈ નહીં.
અને બેન અત્યારે શું કરે હું હમણાં તમને બતાવું. મસ્ત મજાનું ચિત્ર એનું કામ ચાલુ છે, એનું ચિત્ર દોરે છે અત્યારે. એને છે ને
જરીક બગડી ગયું, સારું કરું.
કાંઈ નથી બગડી, આમ તો સારું લાગે. હું બનાવ્યું? બાંસુરી. શું છે બેન?
વાહ.
વાંસરી ને બાંસુરી એક જ ખબર ને. તો બેનની માંગ છે આપણે પૂરી કરવાની છે, એ તમે આગળ વિડીયામાં જોયું હશે. તો પૂનમબેન જીતી ગયા છે અને બેન તારી શું માંગ છે?
એક કેરાનો બોક્સ ને 10 આઈસ્ક્રીમ, ગુલ્ફી કા કોણ ત્રણ.
જો.
એક ગુલ્ફી કેન્સલ કર નાખ, ગુલ્ફી નથી ખાઈ, બહુ ખાઈ લીધી.
હા તો
હાલો, મારું વાત સાંભળો.
હાલો, મારા હાવજની સાંભળો.
મારા પપ્પા મને ક્રિકેટ કેટલા દે હે.
પૂનમબેન આવી ગયા એટલે અમારા ઘરમાં કંઈક આનંદ એવો છે.
હા,
પૂનમબેન આવી ગયા એટલે તો આમ ગર્વ છે, આમ એમ થાય કે એના કોઈ હું કે શબ્દ ના આવે ને પાછું મને કાંઈ કહેતા તો આવડે નહીં.
ભાઈ પૂનમબેનને કઈ હવે ભરસો થઈ ગયો.
તો આમણી પાસે જાય છે ને એ અત્યારે ફોનમાં જોતા હશે. હું હાલી રહ્યું
હમણાં પૂનમ મેમ આવ્યા હતા.
તો ફોનમાં અટાણે આપણે છે ને બધું આ તે પૂનમબેનનું ને એનું જ આવે છે.
આ પૂનમ મેમ ને લેતા.
આજ તો ચૂંટણી હતી ને, ચૂંટણીની મત ગણતરી હતી ને, એટલે આખું શું કહેવાય રાજ્ય બધું હા ખુશખુશમાં હે. જેને જે આવી ગયા એ તો બધા ખુશમાં જ હોય ને, આમાં એવું જ છે. અને પૂનમબેન હા કેટલા લગભગ 2.5 લાખ લીડથી આવ્યા પાછા. એ લીડ જે નાખી ને ત્યાંની બધેની કૃપાથી લીડ નાખી. મેં કીધું તું લીડથી આવવા જો એટલે લીડથી જ આવ્યા. આ બધું જાહેરમાં ના કહેવાય પણ આજ તો હું જાહેરમાં કહી જ દઉં.
કે આ બધી હે ને આની કૃપાથી લીટથી પૂનમબેન આવ્યા છે ને એના મસ્ત મજાના આશીર્વાદ મળ્યા છે. અને તમને એવું થઈ જતું હોય કે પૂનમબેન આ બેનને શું દઈ દેવાના છે? કાંઈ નથી દેવાના. એક આહિર સમાજનો ગર્વ છે ને એમની નાતના છે ને, એટલે એવો આનંદ થાય છે. એટલે અમે કહીએ છીએ, ભલે માડમ ના હોત, બીજા હોત, પણ આપણે આહિર સમાજના હે ને એટલે અમને ગર્વ થાય છે. નાત ગર્વ તો હોવો જ જોઈએ પાછો. માયો ભાઈ કે એનો હારે જો ગમતું ને કે ભાઈ. હું થયું ભાઈ?
મોલું જીતી ગયું.
મોલું જીતી ગયું, ગોલું ને મોલું. તો સૈણામાં જ લઈ લે ભાઈ, એમ ન લેવાય, હરખી લે લે. મજા લેવી જ લી, આંગળી અડાડી પી લી એવો છે. તો હાલો, આજે કંઈક આનંદ દેવો છે, પછી મળ્યા. તો અત્યારે આવી ગયા આપણી ગૌશાળામાં ને આપણી ગૌશાળામાં કંઈક એવું છે કે બંછુ બેઠી છે ને બાકી બધે ઊભા છે અને આપણી જમવું છે ને અહીંયા બધા ઊભા છે. અને મસ્ત મજાના ટાબરિયા હું તમને બતાવું. ટાબરિયા ને તો જો આ આપણા ટાબરિયા છે ને ટાબરિયા કંઈક ઊભા છે. ખાવું ને તો વાહિંદા થઈ ગયા છે, પોદરા ઉપાડ નાખ્યા છે અને સફાઈ એટલી બધી કંઈ ખાસ અત્યારે નથી કરી. સવારે મસ્ત મજાની સફાઈ કરી દઈશું. અને હા, આ વિડીયોને આપણે એન્ડ કરીએ આપણી ગાયો સાથ. અને અમારો વિડીયો તમને કેવો લાગ્યો આજનો, જરીક લાઈક કોમેન્ટ કરી અને જરીક અમને બતાવજો અને જાણ કરજો. અને આ વિડીયોને આપણે એન્ડ કરીએ અને કાલે નવા બ્લોગમાં પાછા મળશું. પોતપોતાનું ધ્યાન રાખે. જય દ્વારકાધીશ.